સુરતના અડાજણ વિસ્તારમાં વેપારીને યુવતીએ મકાનમાં બોલાવી હની ટ્રેપમાં ફસાવી ચાર શખ્સોએ નકલી પોલીસ બની ડરાવી ધમકાવીને 30 લાખનો તોડ કર્યા હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં ફરી એકવાર હની ટ્રેપની ઘટના સામે આવી છે. વેપારીને હની ટ્રેપમાં ફસાવી 30 લાખનો તોડ કરાયા હોવાનું સામે આવ્યું છે. નકલી પોલીસ બની આવેલા 4થી 5 જેટલા શખ્સોએ તોડ કર્યો હતો. આ અંગે અડાજણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર જકાતનાકા ખાતે આવેલા મકાનમાં બોલાવી વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યો હતો. વેપારીનો સંપર્ક કરી યુવતીએ પાલનપુર જકાતનાકા પાસે આવેલા એક મકાનમાં બોલાવ્યો હતો. અંદરથી દરવાજો બંધ કરતા જ નકલી પોલીસ બની આવેલા ચાર જેટલા શખ્સોએ વેપારીને ડરાવ્યો અને ધમકાવ્યો હતો. તમે છોકરી સાથે ખોટું કામ કરો છો તેમ કહી પોલીસ કેસ કરવાની ધમકી આપી 30 લાખનો તોડ કર્યો હતો. મહેશ વિહાભાઈ રબારી, અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી સહિત અન્ય બે ઈસમો નકલી પોલીસ બની આવી ગયા હતા, જ્યાં ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી લાખો રૂપિયાની રકમ પડાવી હતી. હની ટ્રેપનો ભોગ બનેલા વેપારી અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની અંદર આ કામના જે આરોપીઓ છે એ લોકોએ અગાઉ પ્લાન કર્યું એ મુજબ પાલનપુર જકાતનાકા બાજુ રૂમ પણ ભાડે રાખેલું હતું અને આ કામને જે ભોગ બનનાર છે એને વિશ્વાસમાં લઈ અને એને ત્યાં રૂમમાં લઈ ગયા અને રૂમ અંદરથી પેલા જે બેન હતા એને બંધ કરી દીધું અને પછી અચાનક બે ત્રણ જણા અંદર જતા રહ્યા ખાનગી કપડાં. હવે અડાજણ પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા છીએ અને અમે તમે આવા ધંધા કરો છો, તમે છોકરીને આવી રીતના કરો એમ કરી અને એના સાથે જ આ કરીએ તો તમને જેલમાં જવું પડશે ને આમ કરશે ને મારવાની બી એમને કોશિશ કરી. પછી એને કીધું કે તારે જો આટલા પૈસા આપવા હોય તો અમે કંઈ ના કરીએ, આમ કરીને એના પછી 30 લાખ રૂપિયા જેવા માતબર રકમ આરોપીઓએ ભોગ બનનાર પાસેથી લઈ લીધેલ છે. અને પછી ભોગ બનનારને થોડુંક આ લાગતા એને પોલીસ સ્ટેશને પોતાની ફરિયાદ જાહેર કરી, એટલે પોલીસે એમને વિશ્વાસમાં લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ કામે જે આરોપી છે એને અને ભોગ બનનાર આ બંને પાનના ગલ્લા ઉપર ભેગા થયેલા. પછી આરોપીએ ને લાગ્યું કે આ ભોગ બનનાર છે એ કંઈક શકંજામાં આવી જાય એવું છે, એટલે એને ધીરે ધીરે એની વાત કરી કે આવી કંઈક છોકરીઓ આવેલી છે અને જો તમારે ઈચ્છા હોય તો આપને કરીએ. તો એ ભોગ બનનાર થોડો એગ્રી બી થયો. એના પછી એને ખબર નથી કે આ બધું કંઈક થવાનું છે. પછી એને જે રૂમમાં લઈ ગયા ને પછી અંદર અચાનક રૂમ બંધ કરી દીધી, બે જણા તૈયાર જ હતા એટલે એ લોકો અંદર ગયા અને તરત જ એને કીધું કે ભાઈ તમે આવું કરશો તેમ કરીને એનું ભોગ બનનારને એને સ્વીકાર કર્યો.
કેટલા આરોપી છે? આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ
કુલ 6 આરોપી છે, એમાં 5 જેન્ટ્સ છે અને એક લેડીઝ છે અને એની તપાસ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ છે?